મિત્રો, મિથિલા નગરીના રાજા જનક મહારાજને વિદેહી કહેવામાં આવે છે. આધ્યાત્મ માર્ગમાં તેમનું ઘણું મોટું નામ છે. તેમના જીવનમાંથી ખૂબ પ્રેરણા મળે છે. આ સંસારમાં રહીને દરેક લૌકિક પ્રવૃત્તિઓ કરીને અને ધન કમાઈને પણ ભગવાનમાં જ અખંડ વૃત્તિ કઈ રીતે રાખી શકાય તે તેમના જીવનમાંથી શીખવા મળે છે. આજના વિડીયોમાં આપણે જનક રાજાને વિદેહી શા માટે કહેવામાં આવે છે અને તેમના જીવનમાંથી શું શીખવાનું છે તે જાણીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો અને લાઇક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ સારી માહિતી પહોંચી શકે. તો આવો જનક વિદેહીના જીવનનો પ્રસંગ જાણીએ. જનક રાજાનો દરબાર ભરાઈને બેઠો હતો. આ દરબારમાં બે વિદ્વાનો જઈ પહોંચ્યા. એક પ્રશ્ન પૂછ્યો, મહારાજ, આપ વિદેહી કહેવાઓ છો, તેનું કારણ શું છે? આ સાંભળી તરત જ જનક રાજાએ સૈનિકોને હુકમ કર્યો, આ બંને વિદ્વાનોને કેદ કરી લ્યો. વિદ્વાનો ગભરાયા. ત્યાં તો જનક રાજાએ કહ્યું, કાલે સવારે દસ વાગે તેમને ફાંસી આપવાની છે, પણ એ પહેલાં આ બંનેને મોટા બંગલામાં લઈ જાઓ, સારી રીતે ત્યાં રાખો. હુકમ થઈ ગયો. ગભરાયેલા એક વિદ્વાને કહ્યું, હું નહોતો કહેતો કે રાજા, વાજા અને વાંદરાનો વિશ્વાસ નહીં. મેં ના પાડી હતી તોય આપણે આવ્યા. એમ તે વિલાપ કરવા લાગ્યા. બંને બ્રાહ્મણોને રહેવા માટે સારામાં સારો બંગલો આપવામાં આવ્યો. તેમાં સુંદર સેજ, પલંગ, મચ્છરદાની, ગાદલા બધું જ હતું. પણ આ બંનેને તો ફાંસી જ દેખાઈ, સુખ આવે જ નહીં. બપોરના બાર વાગ્યા. સોનાના થાળમાં દૂધપાક, પૂરી ને શાક પીરસાયું, પણ આ બ્રાહ્મણો શેના ખાઈ શકે? ગોળ ભોજનની થાળી પણ એમને ફાંસીનો ગાળ્યો હોય તેવી જ દેખાઈ. અહોહો, રાજાએ બંગલો દીધો પણ નખો જ કાઢ્યો. બંગલો ઝેર જેવો થઈ ગયો, ખાવાનો ભાવે નહીં, મન ફાંસીમાં વયું ગયું. વરસ જેવડી રાત થઈ ગઈ. આમ બે જણા દુઃખની વાતો કર્યા કરે. આમને આમ સવાર પડ્યો. સરસ મજાના દાંતણ આવ્યા. સોનાની ડોલોમાં ઊના પાણી આવ્યા. આમને તો દાંતણ ગમ્યા નહીં ને ઊના પાણી પણ ગમ્યા નહીં. હમણાં દસ વાગશે ને ફાંસીએ ચડાવશે એમ બંનેને ફાંસી જ દેખાયા કરે. વિદ્વાન બ્રાહ્મણને એક વિચાર આવ્યો. તેણે નોકરને બોલાવીને વાત કરી, ભગવાન ભજવા આ મનુષ્યદેહ ભગવાને આપ્યો છે. પછી જો રાજા અમને ફાંસી દઈ દેશે તો અમારો મોક્ષ થાય નહીં. માટે રાજા સાહેબને કહો કે બીજો દંડ આપે.
નોકર આ બંનેને રાજા પાસે લઈ ગયો. બ્રાહ્મણોએ વાત કહી, અમે આ દેહે હજી ભગવાન ભજ્યા નથી, સત્સંગ કર્યો નથી, કોઈ સત્પુરુષ પાસે ગયા નથી, માટે અમને કોઈ બીજો દંડ આપો. રાજાએ કહ્યું, કોઈ હાજર છે? ત્યાં જવાબ આવ્યો, હા. એટલે રાજાએ કહ્યું, બે સોનાના છલોછલ તેલ ભરેલા પાત્ર આ બંનેના હાથમાં આપો. બંનેને આખી મિથિલા નગરીમાં ફેરવો. તેમની બંને બાજુ બે સિપાઈ ઉઘાડી તલવારે હાજર રહે. જો જરાક તેલ ઢળે તો તરત તેમનું માથું ઉડાડી નાખજો. આ બંને ગભરાયા. આ વળી એના જેવું જ, આભેથી છટક્યા તો ખજૂરે લટક્યા. બંનેને તેલના પાત્ર અપાયા. મિથિલામાં જોવાનું જાણવાનું ઘણું, પણ આ બંનેની નજર તો તેલના પાત્ર ઉપર જ રહે. જો તેલ જરાક ઢળ્યું તો હમણાં માથું ઉડ્યું, હમણાં માથું ધડથી અલગ. આમ બંને ત્રણ કલાક નગરીમાં ફર્યા અને આખરે જનક રાજા પાસે આવ્યા. જનકે કહ્યું, આવો ભૂદેવો, તમને મેં પહેલાં ફાંસીનો હુકમ આપ્યો હતો તે વખતે તમને સુવાના સેજ પલંગ, રેશમી રજાઈઓ, સોનાના થાળ, ભાત ભાતના પકવાનો બધું કેવું લાગ્યું? નામદાર, અમને તો એ બધામાં કાંઈ જ સુખ આવ્યું નથી. અમને તો માત્ર ફાંસીનો ગાળિયો જ દેખાતો હતો. પછી જનકે પૂછ્યું, સારું, અમારી મિથિલા નગરી તમને કેવી લાગી? નગરમાં તો તમે ત્રણ કલાક ફર્યા, તેમાં શું જોયું? નગરી તો જોઈ છે જ કોણે? અમારી નજર તો સોનાના પાત્રમાં જ હતી. રખીને એક ટીપું તેલ નીચે દોડાઈ જાય તો? પછી જનક રાજાએ બ્રાહ્મણોને સમજાવ્યું, હું આ સંસારમાં રાજ્યમાં રહ્યો છું, પણ હમણાં મૃત્યુ મારે માથે આવી પડશે એમ બીક રાખું છું. તેથી લોકો મને વિદેહી કહે છે. સંસાર વ્યવહારમાં છું, પણ વૃત્તિ અખંડ ભગવાનમાં જ છે. જો મારી વૃત્તિ જરાક ભગવાનમાંથી બહાર ગઈ તો કલ્યાણ નહીં થાય એવી મને બીક રહે છે. પછી જનક રાજાએ આ બંને બ્રાહ્મણોને જમાડ્યા, દાન આપ્યું અને કહ્યું, જો મેં તમને પહેલાં આમ કહ્યું હોત તો તમને વાત બરાબર સમજાત નહીં, તેથી તમને મેં આ અનુભવ કરાવ્યો. હા મિત્રો, આપણે પણ સંસારમાં છીએ, પણ જનક રાજાની જેમ વૃત્તિ હંમેશા ભગવાનમાં જ રાખીએ તો ભગવાન જરૂર રાજી થાય. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.